mahisagar જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહ્વાનથી પ્રેરિત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો પ્રારંભ લુણાવાડા વિશ્રામગૃહ ખાતે કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારૈયા, જિલ્લા પંચાયત પ્રમુખ અને બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. આ અભિયાન પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી નેવું દિવસ ચાલશે અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે જનજાગૃતિ લાવવાનો ઉદ્દેશ્ય છે. હર ઘર સ્વદેશી અભિયાન, પદયાત્રા, સંમેલન, મેળા, ક્વિઝ અને નારી યુવા કાર્યક્રમો દ્વારા લોકોમાં સ્વદેશી પ્રોત્સાહન ફેલાવવામાં આવશે. દુકાનદારોને ગર્વ સે કહો સ્વદેશી હૈ બોર્ડ લગાવવા પ્રોત્સાહિત કરવામાં આવશે અને ફક્ત સ્વદેશી વેચનારા દુકાનદારોને સન્માનિત કરવામાં આવશે.
જિલ્લા ભાજપ વતી આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષ બે હજાર ઓગણીસમાં વોકલ ફોર લોકલ માટે એક આહવાન કર્યું હતું અને એના ભાગ સ્વરૂપે સરકાર અને સંગઠન દ્વારા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અંતર્ગત નેવું દિવસનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે. પચીસમી સપ્ટેમ્બરથી આમ તો શરૂઆત એની થઈ ગયેલી છે અને આવનાર પચીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલનાર છે. એટલે કુલ નેવું દિવસના આ કાર્યક્રમમાં જિલ્લામાં બસો ને છત્રીસ જેટલા શક્તિ કેન્દ્ર છે અને અઠ્યાવીસ જિલ્લા પંચાયત છે, એકસો ને છવ્વીસ તાલુકા પંચાયતની સીટ છે. આ તમામ વિસ્તાર, ત્રણ નગરપાલિકાઓ છે, તો તમામે તમામ વિસ્તારને આવરી લઈ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમો, લોકોને જાગૃત કરવા માટે અને એમને એમ કહેવામાં આવશે કે ભાઈ, સ્વદેશી એ દેશનો આત્મા છે, સ્વદેશી એ દેશનો આધાર છે. આપણા દેશનું જ ઉત્પાદન આપણે ખરીદીએ અને દેશના લોકોની મજબૂતાઈ વધારીએ, દેશની કંપનીઓને પણ મજબૂતાઈ બનાવીએ અને એની સાથે સાથે દેશને પણ મજબૂત બનાવીએ.